એક તરફ રાજ્યમાં વાયબ્રન્ટ gujarat ઇવેન્ટમાં દુનિયાભરના વિકસિત દેશોના વડાઓ હાજર રહેવાના હોવાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તો બીજી તરફ આકાશી યુદ્ધ જેવા પતંગોના માર્કેટમાં આ વખતે ઓબામા અને જિનપિંગ સાથે વડાપ્રધાન મોદીના પતંગો પેચ લડાવવા તૈયાર છે. હાલ પતંગોનું માર્કેટ ધીમે ધીમે વેગ પકડી રહ્યું છે, ત્યારે આ વખતની ઉત્તરાયણમાં એક તરફ ગુજરાતના વિકાસને લઈને ચીન, જાપાન અને અમેરિકા સહિતના દેશો સાથે એમઓયુ થતા હશે, ત્યારે આકાશમાં એ જ દેશના વડાઓના પતંગ મોદી બ્રાન્ડ ગુજરાતી ખંભાતી પતંગો કાપતા જોવા મળશે.
ઉત્તરાયણના આડે હવે ગણતરીના દિવસો બચ્યા છે, ત્યારે Ahmedabad નું પતંગ માર્કેટ ધીમે ધીમે ગરમ થઈ રહ્યું છે. દર વખતે પતંગ બજારમાં પ્રવર્તમાન મુદ્દાઓ છવાયેલા રહેતા હોય છે, ત્યારે આ વખતે પણ લોકોના માનીતા નેતાઓ, અભિનેતાઓ છવાયેલા જોવા મળ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોની જેમ આ વર્ષે પણ નેતાઓની પતંગોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પતંગોની સૌથી વધુ ડિમાન્ડ છે, જેમાં અચ્છે દિન આએંગે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેમ છો મિસ્ટર પ્રાઇમ મિનિસ્ટર જેવા વિવિધ પતંગો સામેલ છે. આ સિવાય અમેરિકી રાષ્ટ્રપતિ બરાક ઓબામા સાથે ચીની પ્રમુખ જિનપિંગના પતંગો પણ મોદી પતંગને ટક્કર મારવા મેદાનમાં છે. તો બાળકો માટે ખાસ નાના પતંગો અને કીટનો આ વર્ષે ઉમેરો થયો છે, જેમાં નાની ફિરકી અને પતંગો સિવાય સુંદર માસ્ક અને નાસ્તાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
નવા પ્રકારના મોદી પીએમ સાહેબ, પછી એની સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી, ઓબામા, પછી અચ્છે દિન આ ગયે, ડોરેમોન, સ્પાઈડરમેન, છોટા ભીમ, એંગ્રી બર્ડ, બધા કાર્ટૂનો ચાલે છે.
જો કે ઉત્તરાયણ નજીક હોવા છતાં હાલ પતંગના માર્કેટમાં મંદી હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. છેલ્લા દોઢ માસથી પતંગોનું પ્રોડક્શન પણ મંદ જોવા મળે છે, તો નવા વર્ષ પછી પતંગ માર્કેટમાં તેજી જોવા મળશે તેવી વેપારીઓ આશા રાખી રહ્યા છે. જો કે પતંગોના મંદ બજાર સામે માંજાનું બજાર અત્યારથી જ ફૂલ ગરમ છે. અગાઉ ચાઇનીઝ બનાવટની દોરી પર પ્રતિબંધ મુકાયા બાદ આ વર્ષે નવીન પ્રકારની સતરંગી દોરી પતંગ રસિયાઓના આકર્ષણનું કેન્દ્ર બની છે. એક જ ફિરકીમાં અલગ અલગ સાત રંગથી રંગવામાં આવતી આ દોરીની હાલ પતંગ પ્રેમીઓમાં ભારે ડિમાન્ડ હોવાનું દોરીના વેપારીઓ જણાવી રહ્યા છે.
માર્કેટમાં મોદી સાહેબના પતંગો ચાલે છે. ઓબામા, મોદી, બે ત્રણ ડિઝાઇનો આમાં આઠ દસ કલરમાં બધી નવી વેરાયટી આવી છે.
એક અંદાજ પ્રમાણે એકલા Ahmedabadમાં જ પતંગનો ધંધો પચાસ કરોડને પાર પહોંચી જાય છે. Ahmedabadમાં રંગીન અને સફેદ ચીલ પતંગનું સૌથી વધુ વેચાણ થાય છે. કુલ માર્કેટના સાહીઠ ટકા જેટલો હિસ્સો આ ચીલ પતંગોનો હોય છે. gujarat સિવાય રાજસ્થાનમાં પણ પતંગો બને છે, પણ ગુણવત્તાની દ્રષ્ટિએ ગુજરાતના ખંભાતના કારીગરો માહેર હોવાથી અમદાવાદીઓમાં ખંભાતના પતંગોનો વર્ષોથી દબદબો રહ્યો છે. પતંગોમાં સૌથી મોટો ચાર બાય ચાર ફૂટનો પતંગ આવે છે, જેને ચગાવવા માટે સોળ તારની દોરી વપરાય છે.
દોરીમાં તો આવી રીતે તો બહુ વેરાયટી છે, પણ જે ચાલી રહી છે એ સતરંગી દોરી બહુ ચાલી રહી છે આ વખતે. જેમ કે આમાં જે ફૂલ કલરિંગ આવે છે અને માજાની ઘસાઈ છે, ટોપ ચાલે છે અને ગ્રાહકની ડિમાન્ડ છે કે મને આવી સતરંગી દોરીઓ જોઈએ. ગયા વખતે થોડી હતી, પણ આ વખતે ઘણી ચાલી રહી છે.
હાલ તો પતંગોનું માર્કેટ મંદીમાં હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. જો કે નવું વર્ષ શરૂ થયાની સાથે તેમાં તેજી આવશે તેમ વેપારીઓ આશા રાખી રહ્યા છે. હાલ ભલે માર્કેટમાં મંદી હોય, પણ આ વર્ષની ઉત્તરાયણમાં ગ્લોબલ નેતાઓના પતંગોને ગુજરાતી ખંભાતી પતંગો કાપતા જોવા મળશે તે તો નક્કી છે. કેમેરામેન કનુ મકવાણા સાથે નરેશ.